EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રેષ્ઠ પંચાયત નો એવોર્ડ જે ગ્રામ પંચાયતને મળ્યો છે એ ગામ દરામલીની વાત છે. ગામની બંને જ્ઞાતિ વચ્ચે છેલ્લા થોડા દિવસથી વિવાદ ચાલતો હતો ત્યારે સામસામે આવી અને ઝઘડો કરવા કરતા આ ગ્રામ પંચાયતે આપણા લોકપ્રિય ધારાસભ્ય એવા રમણલાલ વોરા સાહેબને બોલાવી સમસ્યા બતાવી. તેમાં ઉપસ્થિત ગ્રામ પંચાયતના બંને જ્ઞાતિના આગેવાનોએ લોકોએ ભેગા થઈ અને તેનું સોલ્યુશન લાવવા, એ પણ શાંતિપ્રિય સંવાદથી. એમજ એવોર્ડ નથી મળ્યો. આ છે શ્રેષ્ઠ પંચાયત મોડલ. ગ્રામ પંચાયતનો મુખ્ય હેતુ જ ગામના લોકોના કલ્યાણ માટે કામ કરવું અને તેમની સમસ્યાઓની શાંતિપૂર્વક ઉકેલ લાવવો. પંચાયતે માત્ર પોતાની જવાબદારી સમજવી નથી, પણ બંને સમુદાયોને સાથે લાવી અને સનિષ્ઠા અને ઉકેલનું આદર્શ પ્રસ્થાપિત કર્યું છે. આ પ્રકારના પ્રયાસો અન્ય પંચાયતો માટે પણ પ્રેરણારૂપ બની શકે છે કે કેવી રીતે સંવાદ, ન્યાય અને સમુદાયની એકતા દ્વારા વિવાદો ઉકેલાય. આ રીતની કામગીરીથી માત્ર સમસ્યાઓ જ ઉકેલાય છે નહીં, પરંતુ ગામના લોકો વચ્ચે વિશ્વાસ અને ભાઈચારાને પણ પ્રોત્સાહન મળે છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.